મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. કપડવંજ મોડાસા હાઇવે દુધાથલ પાટીયા જોડે ત્રિપલ અકસ્માત સર્જાયો. બસ અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા ફૂલ સ્પીડમાં આવતું ડમ્ફર પણ રોડની સાઈડમાં ઉતરી ગયું. બસ અને ટ્રક વચ્ચે ભયંકર અકસ્માત સર્જાતા ઘટના સ્થળે ત્રણ લોકોના મોત થયા. અકસ્માત સર્જાતા બસમાં બેઠેલ દસ લોકોને નાની મોટી ઈજા પહોંચી. ઈજાગ્રસ્ત લોકોને એકસો આઠ મારફતે કપડવંજ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. અકસ્માત સર્જાતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. અકસ્માતના કારણે આખો હાઈવે રોડ બંધ થઈ ગયો અને દસ કિલોમીટર સુધી વાહનોની લાંબી લાઈનો લાગી હતી. ઘટનાની જાણ બાયડ અને કપડવંજ પોલીસને કરાતા તાત્કાલિક બંને તાલુકાના પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને ટ્રાફિક જામને ખુલ્લો કરવામાં આવ્યો હતો. રિપોર્ટર વાલંબારિયા, અરવલ્લી.